આદિત્ય એલ વનને છ જાન્યુઆરીએ અંતિમ ભ્રમણ કક્ષામાં દાખલ કરવામાં આવશે. ત્યારે ઉપગ્રહ જે છ જાન્યુઆરીએ સાંજે ચાર વાગે તેની ગંતવ્ય ભ્રમણ કક્ષામાં પહોંચશે, જે લેગ્રેન્જ પોઈન્ટ વન એટલે કે એલ વનની આસપાસ ભ્રમા મંડળ કહી શકાય કે પ્રભા મંડળ પણ કહેવાતું હોય તેમાં પ્રવેશ કરશે અને જે ફરતા સૂર્ય પૃથ્વી પ્રણાલીના પાંચ સ્થળોમાંથી એક છે. સૂર્યનો અભ્યાસ કરવા માટે ભારતનું પ્રથમ મિશન એટલે કે આદિત્ય એલ વન છ જાન્યુઆરીની સાંજે લગભગ ચાર વાગ્યાની આસપાસ તેની અંતિમ ભ્રમણ કક્ષામાં દાખલ કરવામાં આવશે. The Indian Space Research Organisation એટલે કે ઇસરો અનુસાર આ ઉપગ્રહ જે છ જાન્યુઆરીએ સાંજે લગભગ ચાર વાગે તેના ગંતવ્ય ભ્રમણ કક્ષામાં પહોંચશે, જે લેગ્રેન્જ પોઈન્ટ વન એટલે કે એલ વનની આસપાસના હાલો ભ્રમણ કક્ષામાં પ્રવેશ કરશે, જે પાંચ સ્થળોમાંથી એક છે. ત્યારે ફરતી સૂર્ય પૃથ્વી સિસ્ટમ બે શરીરની ગુરુત્વાકર્ષણ અસરો અહીં લગભગ એકબીજાને સંતુલિત કરે છે. ત્યારે વાત કરીએ તો ગયા વર્ષે બે સપ્ટેમ્બરે શરૂ થયેલી તેની એકસો છવ્વીસ દિવસીય યાત્રામાં આદિત્ય એલ વન એ લગભગ ત્રણ પોઈન્ટ સાત મિલિયન કિલોમીટરનું અંતર કાપ્યું હતું અને કારણ કે તેની ક્રમભૂમિ અથવા તો કહી શકાય કે ક્રિયાભૂમિની સુધી પહોંચવા માટે હજુ એક પ્રક્રિયા રૂટ પર ગયો હતો. ત્યારે આદિત્ય એલ વનનું ઘર પૃથ્વીથી લગભગ એક પોઈન્ટ પાંચ મિલિયન કિલોમીટર દૂર પ્રભામંડળના આકારની ભ્રમણ કક્ષામાં છે. ભ્રમણ કક્ષા પૃથ્વી કરતા સૂર્યની નજીક છે, જો કે તે હજુ પણ દૂર જ કહી શકાય, કારણ કે સૂર્ય પૃથ્વીથી લગભગ લગભગ એકસો પચાસ એટલે કે એકસો પચાસથી પણ વધારે મિલિયન કિલોમીટર દૂર છે અને આદિત્ય એલ વન તેને એલ વન બિંદુનું આસપાસ પ્રભામંડળની ભ્રમણ કક્ષામાં બનાવશે અને જેમ જેમ પૃથ્વી સૂર્યની આસપાસ ફરશે તેમ તેમ એલ વન બિંદુ પર ફરશે. ત્યારે પ્રભામંડળની ભ્રમણ કક્ષા પર આમ જે કરે છે તે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ એસ્ટ્રોફિઝિક્સના બેંગલુરુના ડિરેક્ટર અન્નપૂર્ણા તેમજ કહી શકાય કે અન્નપૂર્ણી સુબ્રમણ્યમ, ઇન્ડિયન જે કહી શકાય કે ઇન્ડિયા જે ભારત દેશ છે તેમાં ઇસરોની પણ આ માહિતી છે અને સમગ્ર માહિતી આપણને જે રીતે મળી રહી છે તે હાલ જાણવા મળી રહ્યું છે.